વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મહાત્મા ગાંધીજીના પ્રિય સ્વચ્છતા સેવા અભિયાનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે સુરત ગ્રામ્ય બારડોલી નગરપાલિકા દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાનો છે. આ કડીમાં અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે બારડોલી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનું નેતૃત્વ પાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલે કર્યું. રેલીની શરૂઆત બારડોલી રેલવે સ્ટેશન ખાતે આવેલી પાણીની ટાંકીથી થઈ, જે સ્વરાજ આશ્રમ સુધી પહોંચી. રેલીમાં નગરપાલિકાના કર્મચારીઓ, સ્થાનિક નેતાઓ, શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા. રેલી દરમિયાન સ્વચ્છતા જાગૃતિના સંદેશાઓ ધરાવતા બેનરો અને પોસ્ટરો દ્વારા લોકોને સ્વચ્છતા અપનાવવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. સ્વરાજ આશ્રમ ખાતે રેલીનું સમાપન થયું, જ્યાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતાના શપથ લીધા હતા.
આજ રોજ બારડોલી સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત સ્ટેશન ટાંકીથી સ્વરાજ આશ્રમ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ભાજપા નગર સંગઠનના પ્રમુખ અનંતભાઈ જૈન, ચીફ ઓફિસર મિલન પલસાણા સાહેબ, ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, કારોબારી ચેરમેન જગદીશભાઈ પાટીલ તથા વિવિધ સમિતિઓના ચેરમેન અને મારા નગરસેવકો ઉપસ્થિત રહી સર્વ હાજર રહ્યા હતા. અને કુમાર શાળામાંથી બાળકો અને નગરમાંથી નગરજનો ઉપસ્થિત રહી આ સ્વચ્છતા કાર્યક્રમની અંદર એમણે ભાગ ભજવી સારી અમને સવલત અને પૂરી પાડી છે, એ બદલ આભાર.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.